શિનોર નૌકા તાલીમ કેન્દ્ર ખાતે રહેતા આધેડ મહિલાનો મૃતદેહ મળી આવવાના મામલે શિનોર પોલીસે ચાર ઇસમોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શિનોર મુકામે નૌકા તાલીમ કેન્દ્ર ખાતે વિદ્યાબેન વસાવા ગત તારીખ એકત્રીસમી ઓગસ્ટના રોજ ગુમ થયા હતા. તે અંગેની તેમની દીકરી દ્વારા ચોથી સપ્ટેમ્બર શિનોર પોલીસ સ્ટેશનમાં વિદ્યાબેન વસાવા ગુમ થયાની જાણવાજોગ ફરિયાદ નોંધાવી હતી. તે દરમિયાન ચોથી સપ્ટેમ્બરના રોજ જ નૌકા તાલીમ કેન્દ્ર નજીક આવેલ ઝાડી ઝાકરમાં ઝાડ સાથે બાંધેલી નગ્ન અવસ્થામાં વિદ્યાબેન વસાવાનો ડીકમ્પોઝ થયેલ મૃતદેહ મળી આવ્યો હતો. તે બાદ વિદ્યાબેન વસાવાનો પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યો હતો. ગળાના ભાગમાં ફાંસો આપવાથી મૃત્યુ થયું છે તે અંગેની પ્રાથમિક તપાસમાં જણાઈ આવ્યું હતું. આ ગુનામાં તપાસના કામે એસઓજી, એલસીબી, શિનોર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની માહિતીના આધારે આ ગુનામાં સંડોવાયેલ ચાર આરોપીઓની શિનોર પોલીસે ગતરોજ ધરપકડ કરી હતી. તેમાં મૃતક વિદ્યાબેન વસાવાના દિયર કિરણ પણ આરોપી તરીકે સંડોવાયેલ છે, જે તપાસમાં જણાઈ આવ- આવ્યું હતું. આમ ગણતરીના દિવસોમાં જ મૃતક વિદ્યાબેન વસાવાના મર્ડર કેસમાં સંડોવાયેલ આરોપીઓની ધરપકડ કરી વડોદરા ગ્રામ્ય એલસીબી શિનોર પોલીસની સમગ્ર ટીમે સરાહનીય કામગીરી કરતા સ્થાનિક લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
તારીખ એકત્રીસ આઠના રોજ વિદ્યાબેન ગુમ થયેલા, તે અનુસંધાનેની જાણવા જોગ ત્રણ તારીખના રોજ દાખલ કરવામાં આવેલી હતી અને વિદ્યાબેનના મર્ડર અંગેનો ગુનો ચાર તારીખના રોજ દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની તપાસમાં એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા સઘન તપાસ કરવામાં આવેલ. એ ગુનાના કામે ચાર આરોપીની આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે. તે ચાર આરોપીમાં પ્રવીણ શનાભાઈ, કિરણ શનાભાઈ, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ, એ રીતના આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. મરણ જનારના દિયર કિરણ પણ આ ગુનામાં આરોપી તરીકે જણાઈ આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ શિનોર પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.